નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. એકસો ચોપન લોકોથી ભરેલી બોટ દરિયામાં ડૂબી, દર્દનાક દુર્ઘટનામાં એકસો અડસઠના મોત, ચુમ્મોતેર લોકો હજુ ગુમ. જી હા મિત્રો, યમનના અબયાન પ્રાંતમાં દરિયાકાંઠે સ્થળાંતર કરનારો ભરેલી એક હોડી ડૂબી ગઈ હતી. હોડીમાં એકસો ચોપન લોકો સવાર હતા, જેમાંથી ઓછામાં ઓછા અડસઠ લોકોના મોત થયા છે અને ચુમ્મોતેર લોકો હજુ પણ ગુમ છે. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા અનુસાર હોડીમાં સવાર તમામ સ્થળાંતર લોકોને ઇથોપિયાના હતા. તેઓ યમનથી સાઉદી અરેબિયા રોજગારની શોધમાં જઈ નીકળી રહ્યા હતા. વહેલી સવારે એડનના અખાત હોડી પલટી ગઈ હતી. અકસ્માત બાદ અત્યાર સુધીમાં માત્ર દસ લોકોને બચાવી શકાયા છે, જેમાં નવ ઇથોપિયન અને એક યમન નાગરિકનો સમાવેશ થાય છે. સ્થાનિક મીડિયા અહેવાલ અને આંતરરાષ્ટ્રીય સંગઠન એ આ ઘટનાને તાજેતરના વર્ષની સૌથી ખરાબ દુર્ઘટનાને ગણાવી છે. બચાવ કાર્યકરો મૃતદેહને અને સંભવિત બચી ગયેલા લોકોની શોધ કરી રહ્યા છે, સારવાર માટે પ્રશ્નો પણ ઉઠાવી રહ્યા છે. સ્થાનિક આફ્રિકાના લોકો યમન જેવા સંઘર્ષગ્રસ્ત દેશોનો માર્ગ કેમ પસંદ કરે છે? જવાબ ફક્ત આર્થિક જ નહીં પણ સામાજિક અને રાજકારણીય પણ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.